સાંડલા બાંડલા કરી દો, કેમ કે આપણે વાવણી કરવા જવાનું છે.
પછી વાવણી કરી. માંડવીના બાસકા હવે આપણે આ ઘરે પડ્યા હતા, ટ્રેક્ટરમાં મૂકવાના છે ને, ટ્રેક્ટરમાં લઈ જવાના થશે માંડવી આપણે. જવા દો ટ્રેક્ટર લઈને તે વાવણી કરવા ખેડૂત ઉપડ્યા. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ નવા ઘરે. તો પહેલાં મેં કીધું હું પક્ષીઓને સણ નાખતી આવું, મેં કીધું લગાશી માથે આવતી રહી પક્ષીઓને સણ નાખવા માટે. અને કાલનો વરસાદ આપણે એમ કહેવાય કે ટાકરભોમાં પાણી હાલતા થઈ જાય એવો વરસાદ આવી ગયો. એટલે આટલા ચોમાસું બેઠું ત્યારથી આપણે આજે સારો વરસાદ આવ્યો. એટલે સાંજે આવ્યો તો વાળું ટાણે આવી ગયો, તો કદાચ આઠક વાગ્યા હશે. પછી તો દસ વાગ્યા સુધી એમને ધીમો ધીમો આવતો રહ્યો. પછી દસ વાગ્યા ને પછી હાવ બંધ થઈ ગયો હતો વરસાદ. એટલે ટાકરભોમાં થોડા ઘણા પાણી હાલતા થયા હોય, એટલે પડામાં ને એમાં તો કાંઈ હાલતા ન થયા હોય. અને અત્યારે હવે આપણે પક્ષીઓને સણ નાખવા માટે આવ્યા છીએ, તો સણ નાખી દેવી. વાટકો ભરીને ઘઉં લેતા આવ્યા છીએ. અને આજે તે વાદળ જેવું તો લાગે છે, સૂરજ દાદા જો ઉગી ગયા છે પણ વાદળમાં બહુ એવા સરખા દેખાતા નથી. અને ઢગ એકદમ શાંત વાતાવરણ થઈ ગયું. અમારે શિવાની બેન આજે વહેલા જાગી ગયા છે, કાલે વહેલા જાગી ગયા હતા અને આજ વહેલા જાગી ગયા, પણ હુતા નહીં થઈ જઈ. કેવી એને રમત કરે છે. એના માથું હાથે માથું ભટકાઈ જાય ને એટલે હાથ રાખે છે. અને એને ધૂળ કેટલી ફળ નાખી લે, ખાઈ ખાઈ છે હો.
ખાવું બહુ ગમે.
લીલી ધૂળ થઈ ગઈ, મજા આવતી છે. હજુ જો કાકરો લઈ લીધો મોઢામાં, ખાવી જ હોય.
લઈ લીધું તો ખારી થાય.
હવે ખારું થવું છે બેનને. કેટલા વેલા વેલા સાકી જશે, વરસાદ આવ્યો એટલે તોફાન કરવા થવા જો. તો શિવાની બેનને રાગે કરીને આપણે હવે ફળીને એવું વાળું છે, એટલે હવાણું ને એવું લઈ લીધું છે. એટલે એટલો બધો કચરો તો નથી, પણ આમ કહેવાય મોટું મોટું તોય આપણે વાળી નાખવી. થોડો ઘણો દેખાય છે જો કે આ ફોતરા ને પાંદડા ને પુઠ્ઠા ને એવું બધું હોય, એટલે થોડું ઘણું સરસ મજાનું વાળ નાખવી. અને અંકિતાબેન અમારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે તૈયાર થાય છે, આમ તો ખાલી નાયા જ છે નહીં, માથું વળવાનું હાલે છે. હજી જવાનું હોય નહીં સાળે, એટલે કટલેરીનો ડબ્બો લઈને સરસ મજાના નવા ઘરે હવે બેગને બધું હવે નવા જ ઘરે આવી ગયું છે, એટલે તૈયાર થાય છે. અને શિવાની બેનને હતા ને આપણે ફળિયામાં ગોદડાને એવું પાથરીને બિહારી દીધા છે, એટલે એ સરસ મજાના રમકડાને એવું બધું આપી દીધું છે, એટલે રમે નહીં. શિવાની કેમ ગમે છે? ફાફડી પાસે દીધી હતી, ફાફડી ક્યાં ગઈ, ઘૂઘરા ને બધું આપી દીધું છે ને, એટલે એ રમા રાખ્યા. ફળિયામાં બેસી દીધા છે. અને આ બાજુ જો એક બાર એવો કરી નાખ્યો છે, એટલે આટલામાંથી વળાઈ ગયું છે અને આટલામાંથી વાળવાનું બાકી છે. ખુરશીની બાજુ પડ્યું ને આ બધું વાળવાનું બાકી છે, એ પછી વાળશું. નમસ્તે મમ્મી અહીં ભૂંગળા તળવા બેઠા છે, પણ હજી કાંઈ હમણાં ચૂલો સારો જગતો હતો, તાર પાછો ધુહાડો તાવા માંડ્યો.
ઓલાઈ ગયો છે ને પાછો, એટલે થોડા ઘણા ભૂંગળા તળી. શિવાની બેનને ધુહાડો આવે છે કે હે ફેરવવા પડશે તો બેનને આઘા હે અને બાળ થઈ જાય તો વાંધો નહીં આવે. પાસે બેહેન જોવે ને રમે. કેટલા હવે બે હવા મળી શિવાની બિહારીને વૈયા જાય એટલે નહીં શિવાની હવે કેટલી ઘણી એમના માથે બે રહેશે, નકર તો શિવાની બેન આમ દડી જાય, ઓશિકાને એવું બધું ફરતું ફરતું મૂકવું પડતું હતું. પણ હમણાં હું બિહારીને વહી ગઈ હતી ને નાવાની એમ ગઈને કેટલી ઘણી શિવાની બેઠી રહી હતી, એટલે અત્યારે પાછી બિહાર દીધી છે હવે જો.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે થોડોક એમ કહેવાય કે અમારા માટે હરખનો દિવસ છે, કેમ કે કાલે સાંજે વાવણી કરે એવો વરસાદ થઈ ગયો છે. એટલે હવે આજથી જ એમ કહેવાય કે આપણે વાડીઓમાં ખેતરમાં બધે હવે વાવેતરનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને આજે આપણે જવાનું છે માંડવી વાવવા, એટલે કે મગફળી વાવવા. આપણે જે ઢુકડી વાડી છે ત્યાં જ આપણે વાવેતર કરવા જવાનું છે. એટલે બળદને એને તો સાંડલાને એવું બધું કરીને કમ્પ્લીટ કરી નાખવી. બળદથી તો આપણે માંડવીને એવું નથી વાવવાના, ટ્રેક્ટરથી વાવવાના છે. પણ હાચી વાવણી તો હવે મુહૂર્ત કરવાનું હોય એટલે પેલા બળદને ને એને સાંડલાને એમ કરવાના હોય.
હા, આમ જો ઈ ગોળ છે એટલે ગોળ ખવડાવવાનો છે, પણ મારે શિવાની ના હાથે સાંડલો કરવાનો છે.
ગોળાઈ ખબર
શિવાની આંગળી બોલ.
લે શિવાની આંગળી બોલ. હા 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 લે હે શિવાની, સાંડો આમ આમ જાય. સાંડલો કર્યો એમ બટા.
લાવ ગોળ ખવડાવી દેવી આને હારવાર. આમ જો આલે તું ખવડાય કે બટકું ભરી જાય ને ગયો તો.
ગોળ ખવડાવ આઈએ.
આ શિવાની ના હાથ ગોળ ખવડાવ. હાલો આ ઠાણ ઠાણ સાંડલો કરી દેવી. આમ જો પણ શિવાની જોયા જ કરે છે.
હવે આને સાંડલો કરવાનો બટા. ઓય એને જ ખાવામાં પડે છે.
મને જ એમ થતું હતું સવારમાં, મેં કીધું માંડવી કદાચ નહીં વાવવાની થાય, કેમ કે વરસાદ રહી ગયો હતો ને પછી, પણ માંડવી હોત ને આજ ઉકળાટ જ એટલો છે ને કે વરસાદ આવી જાય છે.
હા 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 એનો હાથ તો જોઈ કે હરખો નહીં રહેતો.
બેન આ આંગળી બોળવાની છે સાંડલો કરવા.
એને બીજી આંગળી છે ને જાલી રાખવાની. બસ બસ બસ. હવે ઓલા બળદ ને
આ બળદ તો અહીં ક્યાં ગયો છે? એ મીન ખાવા મેં ઊંચો નહીં ખાતો. આને આમ સાંડલો કરી દઉં. આ થઈ ગયો લ્યો. લાવો આને ગોળ ગોળ ખવડાવી દેવી.
હવે ગોળ ખવડાવી દો.
એમ આપણા બળદ છે ને હા ભાઈ હોજા છે.
મોટો મોટો ગાંગડો લીજો. એ એ એ ઓલે હાથ સાટે.
યાર ગોળ વાળો હાથ છે એટલે લ્યો હું આને ખવડાવી દઉં.
હા
તું આ સાંડલો કરવા
હજી એક ગાંગડો આ ધોળા ઢાંઢણ ખવડાવી દે. હવે આને ખાવામાં ધ્યાન છે.
એને પાલો ખાવાનું ધ્યાન છે. લે જો બસ બેન સાંડલા થઈ ગયા. આમ જો કેટલો આને ઉતાવળ થાય છે એટલે બળદ પાસે જવાની. અને બળદ આવે અમારા હોજા છે ને એવા, આમ જો છોકરાને પાસે જાય ને તો કાંઈ ન કરે એવા હોજા છે હવે.
હોજા છે. અત્યારે તો આપણે વાવેતર ને એવું બધું તો આપણે હવે ટેકનોલોજી આવી ગઈ એટલે એનાથી આપણે વાવેતર ને એવું બધું કરી નાખતા હોય. પણ આપણે જ્યારે મગફળીને એવું બધું ઉગી જાય પછી એમાં હાથીને એવું હાંકવાનું થાય ત્યારે આપણે બળદનો ઉપયોગ કરતા હોય. એટલે હાચી વાવણી તો આપણે બળદથી જ મુહૂર્ત કરવાનું હોય કા.
હા, પણ હવે ટ્રેક્ટર ને કોઈ સનેડા ને એવું બધું આવી ગયું છે ને એટલે એનથી આપણે માંડવી વાવવાની થાય.
લ્યો સાંડલા બાંડલા કરી દો, કેમ કે આપણે વાવણી કરવા જવાનું છે.
સરખી વાવણી કરજો,
આટલી જ વાવણી કરવાની હોય.
સરખી કરવાની હોય કે
હા, અને અહીંયા મોટા ભાઈને તો બિયારણ જે કાંઈ પટ બટ ને એવું બધું મારવાનું હોય એનું કામકાજ હાલતું, એને લેવું જ હોય.
શિવાની ક્યાં ધ્યાન રાખે.
શિવાનીને બધું લેવું જોઈએ.
એ આખી વાક્ય લઈને સાંડલા કરી લે એમ છે હો.
હા,
લાવો તો
એકલી એકલી.
પોર તો બધાને સાંડલા મળશે કરવા.
બીજા વાંસભાઈ ને અંકિતાબેન બધા વી ગયા ભણવા, હવે વાવણી કરવા અમે આટલા છે. માંડવીના બાસકા હવે આપણે આ ઘરે પડ્યા હતા, ટ્રેક્ટરમાં મૂકવાના છે ને, ટ્રેક્ટરમાં લઈ જવાના થશે માંડવી આપણે. માંડવીના બિયા હજી એક બાસકું છે ને એક બાસકું મૂક્યું, પડી નહીં જાય ને.
ના ના, ન પડે.
હવે એક ઓલી બાજુ મૂકી દો, કાક ઓલા પંખા ઉપર રહી જાય છે અશોકભાઈ એના બધા એને એક હારે ટ્રેક્ટરમાં લઈ જવાનું થાય છે. એટલે બધા જો સનેડો ટ્રેક્ટર ને બધું તૈયાર કર્યું છે. શિવાની બેનને લઈને બા પંખા નીચે બેસી જશે. જો તારે જવું છે ખેતર, એને રોકાણ આવે ખેતર જવાનું કે જો તાર પપ્પા માંડવી લઈને આવે.
હાલો એમ કે છે, રોકણ નહીં થાવ.
ઈ હામું જોવે તમે હાલો છો ને કા કશા હું લઈને જતા હશે, હું હું જોઈ રે ન લઈ જાય ક્યાંથી લઈ જાય કે છે તને માંડવી તૈયાર કરવાની હોય, બાસકા મૂકવાના છે માંડવીના, મુકાઈ જા
માંડવી બિયા મુકાઈ ગયા ને હવે કાંઈ પરસુરણ એટલે કે મકાઈ ને એવું કાંઈ જે કાંઈ વાવવાનું હોય માંડવી હારે નાખવાનું હોય ઝારવાર, ઈ બાસકા મૂકી દે.
ઝાર ને એવું બધું.
એ તો હાવ આવડા આવડા હોય, અડધો કિલો કિલો.
એ તો થોડુંક જ હોય ને, કેમ કે ઝાર મકાઈ જાજુ હોય વવાઈ ગયું છે, પણ આ થોડી ઘણી ના વાવવાની થાય કેરો કે એમ કાંક મકાઈ, એટલે થોડી ઘણી બાસકા છે. હવે શિવાની પપ્પા ટ્રેક્ટર લઈને હલાવે છે માંડવીને બાસકા ને એવું તો બધું મૂકી દીધું હતું. શિવાની પપ્પા ટ્રેક્ટર રાખીને જશે હવે ખેતર, ટુકડા ખેતર જવાનું થશે. ત્યાં આપણે માંડવી વાવવાની છે ને ડુંગરમાં આપણે કપા વાવવાનો છે, એટલે ટુકડા ખેતર જશે. ખાલવું પડશે, જવા દો ટ્રેક્ટર લઈને તે વાવણી કરવા ખેડૂત ઉપડ્યા. ટુકડા ખેતર બાજુ હવે ઉપડ્યા.
તો હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આથી તો મુહૂર્ત કરી દીધું છે, પણ બસ આ પાલટી બધી સનેડામાં સડીને બેસી ગઈ છે. હાંકવા મળો ને હું બેઠા છો? હય, બસ બસ હવે બસ હવે. આમ હાંકવા મળો તો આમ માંડવી મને વવરાવવા. હાલો તો આ કટકામાંથી તો આમાંથી એક સાહનું મુહૂર્ત કરીને પછી ઓલા ઉપલા કટકામાં જ વાવેતર કરવાનું ચાલુ કરી દીધું છે. પણ અત્યારે છોકરા પોરો નથી ખાતા, સનેડામાં હોરન છે ને તો હોરન વગાડ્યા વગાડ્યા. પેલા ઉપલા કટકામાં માંડવીને એવું બધું વવાઈ જાય ને, પછી આ બધું થોડાક બે ત્રણ સા જેવા વધારાના મૂકી દીધા છે, કેમ કે બિયા બિયા ઘટ્યા હોય તો એ બાજુમાં નીણ પોળો ને એવું બધું વાવા થાય. આ બાજુથી અને આ સુધી માંડવીને એવું બધું વાવેતર કરવાનું થાય. ને અત્યારે જો ઉપલા કટકામાં માંડવીને એવું બધું વાવેતર ચાલુ થઈ ગયું છે. અને આ વાડીએ આપણે બધી મગફળી કરવાની છે અને ઓલી વાડીએ કપાસનું વાવેતર કરવાનું છે. તો હવે આપણે જાવી અને જોવી કે ભાઈ કઈ રીતે મગફળીનું વાવેતર થાય. તો કેમ વાનું સુઈ આવ્યો હે?
તે પણ દોડાતું નથી. કેમાં માંડવી વાવે છે આપણે? ઓલા પણ દાણા તો નાખવા પડે એમ ને કે પાછી વી આવશે, આજે તો વી આવશે. હાલો તો મગફળી પણ વવાવાનું શરૂ થઈ ગઈ છે. લેતા આવો દાણા હવે.
વધી કેટલી અશોકભાઈ વાળું તગારું એ જે આપણે બાકી છે તો
છે
એમ ભલે વાંધો નહીં એ ભાઈ.
ઠેલી ને ઠેલી અંદર કરી લે ને તો આપણા ઉપલા કટકા માંડવી ને એવું બધું વવાઈ ગયું છે ને હવે આપણે હેઠલા કટકામાં વાવેતર કરવાનું ચાલુ કરવાનું છે. રાપ મોટા ભાઈ ખડબર ને એવું બધું કાઢે. બસ યાર આવી જાય ને યાર આવી જાય. હવે તો આમાં બીયા બીયા ખૂટે તે આપણે એટલા શેઠેથી નાખી લેવું. હવે થાય કાંઈ હારીને લાવવા નહીં પડે, કેમ કે ઉપલા કટકામાં શરૂ હોય એટલે ના તો હારીને જ લાવવા પડે.
હવે માંડવીને એવું બધું વાવવાનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. વાવણીમાંથી આપણે દાણા બાણા કાઢી લીધા છે અને વાવણી હવે કરી નાખી છે હાવ ખાલી. અને હવે આટલા કાંક નવ દસ આ જેવા બાકી રહેશે, એમાં હવે આપણે બધું વાવવાનું છે. કઠોળ, કઠોળમાં કોઈ મગ, મઠ ને એમ કહેવાય કે વગેરે વગેરે બધું, એમ કહેવાય કે જે કઠોળ હોય થોડા થોડા એક એક સા ના હોય તો એક સા ના હોય, થોડીક મકાઈ વાવીશું. આ નવ દસ આ જેવા વધ્યા છે એમાં વાવવાના થાય. ને માંડવીને એવું જો બધું વવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે એની માથે અમાર મારવાનું પણ કામકાજ હવે ચાલુ થઈ ગયું છે. જો સામે જે ટ્રેક્ટર હાલે છે ઉપલા કટકામાં પહેલાં વવાણી હતી, એટલે કીધું પહેલાં એમાં જ હમાર મારી દે. એટલે જો ઉપલા કટકામાં હમાર મારવાનું કામકાજ હાલે છે અને પછી આપણે આ એટલા કટકામાં મારવાનો થાય. તે હવે પડામાં થાંભલો બાંભલો બધું મરાઈ ગયું છે અને હવે જવાનું છે આપણે ઘરે. કાં ઘરે જાશું ને? વાંસભાઈ ચડી ગયા. ઘરે આવું તારે? ઘરે યા બે જાય એ બાજુ. તારે આવવાનું છે તો હાલો બે જાવ, આને ન રેવાય. હાલો વાડી આવવું હોય, હાલો હાલો.
આજ તો શિવાનીના પપ્પા થાકી રહ્યા છે. હા હોય નહીં શિવાનીના પપ્પા?
ના રે ના, હું કાંઈ થાક્યો નથી.
તો આ તો મોટા ખેડૂત એમ કહેવાય કે વાવણી કરીને આવ્યા, એ પાછી માંડવીની વાવણી કરીને આવ્યા છે.
કાંઈ હું સવારના નકરા વાવેતરમાં ને વાવેતરમાં અત્યારે આપણે વવાર્યું ઘરે પૂજા સેવી છે.
ગાડે બેસી જાય આવી.
ગાડે બેસી જાય, બધું ફર્સ્ટ ક્લાસ એકદમ વવાઈ ગયું છે.
હા,
હવે તમારે ખાલી કઠોળનું ને એવું બધું કાંઈ વાવવાનું હોય ને એટલું વાવવાનું બાકી છે.
માંડવીનું વાવેતર એકદમ વવાઈ ગયું.
હા, માંડવીનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે કપાસિયાનું વાવેતર થઈ ગયું. આપણે આખી વાડીએ કરવાનું છે, પણ થોડોક વધારે વરસાદ થાય ને ત્યારે.
આ જુઓ ને વાદળા ત્યાં છે, પણ આજે કઈ વરસાદ આવ્યો નથી, હજી વાદળ આવી રીતના થયા છે.
આજે કાલ જેવો ટાણું નથી થયું ને, કાલ જેવું ટાણું થાય તો ખબર પડે. તો વરસાદ આજ આવી જાય વાવેતર માથે તો તો મજા મજા આવી જાય.
હા હા, તો તો આમ આજે એવી નીંદર આવશે ને એની વાત ન પૂછો એવી, કેમ કે માંડવી તો વવાઈ ગઈ હોય અને કાલે આઠ વાગે વરસાદ આવ્યો હતો હાંજના, એટલે આજે જો કદાચ એવા ટાણે કે વેલો ગમે ત્યારે વરસાદ આવો જોઈએ તો મજા આવી જાય ને.
જામો પડે છે, કેમ કે વાવેતર કરેલું બિયારણ ફેલ ન થાય ને એમ.
હા, એટલે આનંદ આવે ને ખેડૂતને તો શું હોય, બિયારણ કેદું ના હસવતા હોય, પછી વાવી અને જો એના માથે વરસાદ થઈ જાય તો પછી આનંદ જ હોય ખેડૂતને. તો હાસી વાવડીને હાસી મહેનત કયો તો ખેતી છે, એટલે એના ઉપર તો વરસાદ માથે અત્યારે બધો આધાર છે. અને આપણે શિવાનીના પપ્પા જો માંડવી વાવવા ગયા હતા અને બા ને મેં બધા ઘરે હતા, અને આપણે બસ ઢોરમાલનું ને ઘરકામનું ને શિવાનીને રાખતા હોય એવું કામ આપણે હતું. અને શિવાનીને પપ્પાની બધા માંડવી વાવીને આવતા રહ્યા. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.